તો આજનો વિડીયો છે આપણે વરસાદની વાટ જોતા જોતા પાણી કરી દીધું ચાલુ. અને એક મિનિટ જો જોજો, ઓલું બાઇક પડીને એ સુઝુકી છે, હાલે એમ છે નહીં, કોમેન્ટ ના કરતા કે મારે બાઇક લેવી છે. અને એની પાછળ છે ને ઓલું ટ્રેક્ટર છે એ ચાલુ છે, પછી ઓલું ઓપનર છે મગફળી કાઢવાનું, એ બધા ચાલુ છે પણ આપણા નથી. આ ઘરધણી છે ને ભાગ્યા, આ ભાઈ ભાણેજની ભાગમાં રાખેલી વાડી છે અને ટાઇટલમાં છે વરસાદની જોતા જોતા પાણી કરવું પડ્યું ચાલુ. અને હે ને ભાઈ બધાયને પાણી તો ચાલુ કરવું જ પડે એમ હતું, એમાં કાંઈ હાલે જ નહીં. તો તમને છે ને બધી આખી મગફળી બતાવી દઉં. આ તો છે ને હજી હું આ જાઉં છું, આ પાછળના બેકગ્રાઉન્ડમાં છે ને આ નાની નાની હાયરો છે અને શેઢાની બાજુમાં જે હાયરો હોય ને તે નબળામાં નબળી ક્વોલિટીની હોય, જો આ એ રીતના છે. અને સારી સારી મગફળી ને પાણીની હાલે છે. જ્યાં ઓલો ભાઈ છે ને ચેલવે એ બાજુ પાણી કરી દીધા હાલતા ને. તો ચાલો તમને હવે એ બાજુ બધું આગળ આગળ તમને છે ને બતાવું. અને મારે ને આમાં હાલવામાં થોડુંક ધ્યાન રાખવું પડશે. આમાં છે ને શેઢા હોય જો આ ખવાઈ ગયેલા, ત્રાંસા ત્રાંસા પગ કરી કરીને હાલવું પડે. આમાં છે ને કોઈ વીઆઈપી માણસો નથી કે બાઇક ને ફોર વ્હીલ ને એના ઉપરથી આવતા હોય ને જતા હોય ને. આ શું છે, ખેડૂતને આવી જ રીતના હોય જીવન, ગારો ને પાણી ને કચકાણ ને. જો આ વળી પાછું આવી ગયું, આ બાજુ આવી ગયું. જો અહીંયા છલેલું છલેલું મતલબ કે આ પાણી હાલતું જાય. જો અહીંયાથી આ બાજુ આમને વયું આવે. અને આ પાણી છે ને ચાલે છે તો ઓલી કોરથી ઉપરથી, ઉપરની સાઈડ વધારે માંડવી સુકાણીથી ત્યાંથી શરૂઆત કર્યું હતું. છેટી વાળી છે અને જ્યાં સામેની તરફ અહીંયા વાવ છે, મોટર અહીંયા કમ્પ્લીટ રાખી દીધી છે. અને મોટર અત્યારે હાલમાં છે ને લાઇટ છે એટલે ફટાફટ ચાલુ કરી અને રાતે મેળ આવે તો રાતે, દિવસ મેળ આવે તો દિવસના, ને આ રીતના કંઈક છે ને પાણી હાંકવું પડે એમ છે અત્યારે હાલની પોઝિશનમાં. જો આ સામે તમે જોઈ શકો છો, આ બાજુ એક ભાઈ છે પાડોશી, ફુવારા હાંકે છે. જ્યાં ઓલા ઝીણા ઝીણા દેખાય ને ફુવારા છે. અને આપણા આ જે ભાણેજની રાખેલ ભાગ્યું છે ને તે અહીંયા છે, જો એ છેલવે છે. કેમ કે છે ને જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે આમાં પાણી કાઢવું જ પડે, એમાં કાંઈ ના હાલે. હજી આમાં આ મગફળીઓને છે ને ઘણું બધું પાણી જોશે. કદાચ અત્યારે હાલમાં છે ને વરસાદ થઈ જાય તો કાંઈ કહેવાય નહીં, બાકી હજી છે ને આ એક પાણીથી મગફળી હજી આ પાકે નહીં 110%. અને તમને કઈ રીતના અંદાજ લાગતું હોય એ પણ જરાક ખેડૂત મિત્રો જરાક કોમેન્ટ કરજો. પણ હજી મને એવું લાગે છે કે આ એક પાણીથી હજી મગફળી પાકે નહીં. જો આ રીતના શેઠ વાંથી એમના વાવની બાજુમાંથી છે આ બંબો લાઈન કાળા દંડાની છે, જો અહીંથી આમ નામ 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 કરતી કરતી આ તરફ જાય છે. અને આ બાજુ છે ને ઉપરનું એટલું છે એ બાજુ ચલી ગયું છે, કેમ કે પાણી એ બાજુ ફરી ગયું. અને હવે આપણે આમ છે ને આગળ આગળ જઈએ. આ રીતના કંઈક મગફળી છે પોઝિશન. અને જો અહીંયા ઓલો પાણીનો જે ધરેડો પડતો હોય ને એ અહીંયા છે, અવાજ આવતો હશે તમને. જો અહીંયાથી પાણી જાય, પાણી બહુ ઉપાડે હો મોટર, ઘાએ ઘા વહી જાય પાણી.
તો હવે આ બાજુ ને સેલતા છે ને કૂતરા જતા અડીઓ કાઢે જતા. આ જોવું જોઈએ ક્યાંક મગફળી ખાઈ નહીં જાય. જો જેવો પારા ઠેખી હમણાં હાવ જ ના રહી જાય. જોતા આપણે કોઈક ઘરધણી દેખતા હોય ને કોઈક બીજો પાડોશી આવતો હોય ને ના પાડવી પડે, પણ આ તો બાપનો રાજ હોય એમ આઈલે આંડે. જોતા જો જાય બે જાય, હવે જાય રસ્તો સીધે રસ્તે લઈ લીધો વાડી બાજુ. જો આ બાજુથી છે ને પાણી ભરાઈ ગયું હતું, આ એક બાજુનો ક્યારો હતો ને એ સલી ગયો હતો. હવે બીજો ક્યારો બદલાયો, દંડાનો કટકો આવે ને આ રીતના કંઈક બદલાયો, આ રીતના એને કંઈક સરખો બદલાવીને પાછું અહીંયા રાખી દે ઓલો ગુણિયાનો કાપો, ગુણિયો રાખી દે ને તો ત્યાં છે ને ઓલી મગફળીને નુકસાન ના કરે. જો આવી રીતના લગાવી દે, હમણાં આમાં રાખી દે ને પાટલા રહી ગયું જો. અને પાછું જો આ રીતના થઈ જાય પાણી ચાલતું. જો આ બાજુ આમને વયું આવે પાણી ને આમને આમ સીધે સીધું વહી જાય. ખેતર છે ને ભાઈ, વાડી છે ને બહુ સીધી છે વાડી. અહીંયાથી જ્યાં ઉપરની સાઈડથી અહીંયાથી બંબો રાખીને મોં રાખીને અહીંથી મૂક્યું હોય ને તો જો આ રીતના વહી જાય. જો તમારી નજરની સામે જ છે. જો આ રીતના સરસ મજાનું પાણી છે ને વયું જાય. નકર આમાં છે ને ભાઈ રાતે ને દિવસે ને ખેડૂતને પાણી કરવી બહુ વહમી લાગી જાય. પણ આમ ખેતર છે ને સતરાગ હોય ને, સતરાગ મતલબ કે એક સરખું આપણે ધાર્યું જે રીતના પાણી હાલતું હોય ને એ રીતના હોય ને ખેતર તો વાંધો ના આવે. નકર તો આમાંય ભાઈ આ બહુ અઘરી વસ્તુ છે. અઘરી વસ્તુ તો છે જ, પણ ખેતર જે રીતના હેલું હોય ને એટલું પાણી જ કરવી હેલી પડે. જો અત્યારે છે ને આમાં ફૂલ પાણીની જરૂર હતી અને આમાં પાણી કાઢવું પડે એમાં જતું. જો આ રીતના છે, અમુક છે ને કંઈક તૂટી ગયા ફોલવા ને અમુક ખાવામાં ઉપયોગ લઈ લીધા. બાકી તો જો આ રીતના છે ઝીણા ઝીણા બીબડા ને બધું. આ હમણાં જો આમ અંદર ગયા હતા અમે આંટો મારવા અને ત્યાંથી અમે આ છોડવા ઉપાડી લીધો એક ને જોવા માટે. અહીંથી પાણીની મોટર હાલે અને પાણી અહીંથી જાય છે, દંડા રાખીને ઓલી કર.
હાલ ત્યાં મોટર જો મોટર જો તો આવી મોટર ક્યાંય નહીં હોય.
હાલો મોટર જોતા આવી. આ બાજુ તો જોતા બધા માણસો ઊભા છે. હવે છે ને ભાગવાની તૈયારીમાં છે, એ બધા મહેમાન હતા અને હું ખુદ એ મહેમાન જ હતો. હવે બાજુ વાલની જરાક ચક્કર મારી લઈએ. આ બધું ટાટર ને બધી ગોઠવણી.
તો આવા હોય ક્યાંય?
<laughs> થ્રી ફેસ કા?
હા, થ્રી ફેસ હોય પણ આવા ના હોય ને.
જો આ રીતના જો કઈક ગોઠવણી છે થ્રી ફેસની. હા હાલે એ મોટર છે ને કાં હાલે બે હાલે, એ એક ઉમાં જાય કા.
બે હાલે, એ સિંગલ એ આ હાલે, બે આમાં જ હાલે.
તો આ રીતના ને ભાઈ ડબલ ડબલ મોટર હાલે. જો એક અંદર આ તો પાણીનો પંખો છે, આ તો હે ને બંધ પડ્યો ને મોટરું ને બધું અંદર હાલે જો. હા બીજું તો કઈ જાજુ દેખાય નહીં. એક આ બાજુ અહીં થોડીક સેટેરી છે અહીં રાખેલી છે અને એક તમને જો આ સામેની તરફ આગળ બતાવીને બંબા રાખીને એ બાજુ હતી. અને આ બાજુ છે ને કે ઓલું મગફળીનું ઝાડવું હતું ને એ ક્યાંક આમાં ક્યાંક નાખ્યું હતું, લેતા જઈ ક્યાં ગયું. હમણાં આમાં જતા હતા ને રસ્તામાં જ નાખતા ગયા હતા, એ વાં પડ્યું હશે.
અહીંયા પડી રહ્યું જો. આપણું હે ને મગફળીનું ઝાડવું છે. જે આ રીતના હે ને કંઈક મગફળી થઈ ગઈ. જા રહ્યા દાણા જો. જો આમાં હારા હારા દેખાય દાણા જો.
એટલી હોય તો વાંધો ના આવે.
વાહ, ફૂલ ભરાઈ ગઈ. જો આ બધા હે ને સડાવ સડાવ થઈ ગયા. ને આ છે ને ઓલી કોર ઉપરથી ઉપાડી આવ્યા હતા. આમાં હજી થોડોક છે ઝીણો બીબડાનો અસર, પણ એ થોડોક સમય લાગશે ને ત્યારે થઈ આવશે, વાંધો નહીં આવે. તો ચાલો હવે છે ને આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ.